ગઈકાલે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જોઈએ મેઘવાડ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જોઈએ અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જોઈએ એના ઉપર જોઈએ પથ્થર મારવામાં આવેલા હતા તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી આ બધા લોકોને જો ડિટેઇન કરીને જોઈ ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા પછી ચોકી ઉપર જોઈએ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જોઈએ અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓના વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા પૂરા સમગ્ર વિસ્તાર અમારા કોમ્યુનિયલ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં જો એ આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોઈએ પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને બિખેરવા માટે જોઈએ ટોળાને બિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ આમાં જો અમુક ટીયર ગેસના સીલ છોડવામાં આવેલા અને ચાર્જ કરીને ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ એસઓજી ટીમ સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠ્ઠાઈસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોને ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જોએ અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કન્ટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજિસના આધારે અને સાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જોઈએ અને અમુક જો અમને મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જોઈએ આરોપીઓના જો શોધખોળ કરીને કોમિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જો નાયલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર મારા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કોમ્યુનલ મતલબ કોઈ બીજાના જો એ ધાર્મિક ભાવના ઉશ્કેરણી જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના વન એટ્ટી નાઇન વન વન એટી નાઇન ટુ વન નાઇન્ટી ટુ નાઇન્ટી એટ જો નાયલ કાયદા પ્રમાણે આ દાખલ કરવામાં આવે છે જૂના કાયદા પ્રમાણે આમાં નટ સેલ્ફ ડેફિનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કૃત કરવાના છે પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે જેમાં ચોકીના પીએસઆઈ જોઈએ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે બીએનએસ વન ઝીરો નાઇન વન હંડ્રેડ ફિફ્ટીન વન વન એટી નાઇન વન વિગેરે દાખલ કરવામાં આવેલ છે જેમાં ત્રણસો સાત ના કલમો છે જૂનાગઢ પ્રમાણે વાત કરીએ તો આપના જે મૃત્યુ નિપજાય આ પ્રકારના ક્રિતો કલમો છે સાથોસાથ પોલીસના ઉપર જે સોલ્ટના બી કલમો છે એમાં અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો એ અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાઇસ જેટલા આરોપીઓના આપણે ડિટેઇન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા આ ગુના જો કતાર ગામ ગેટ જેના બોલે છે જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી જૂની ગાડીઓ એના સળગાવવાના પ્રયત્ન કરવામાં સળગાવ બે ગાડીના કાંસ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે આ જો બીએનએસનો જો કલમ વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ એટલે મતલબ કે એના આર્સનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જે કર્યું છે જેટલા ટીમો અમે બનાવી છે જો તપાસ કરવાના આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલ ટીમ જો જેટલા બી ફૂટેજ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જો અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ બ્રાન્ચો એનો અને સૂચીને ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે ગઈકાલ રાત એમનો દ્રોણનો બી ઉપયોગ ચાલુ છે અત્યારે બી દ્રોણનો ઉપયોગથી પૂરા એરિયાના જો એ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે સંપૂર્ણ શાંતિ છે એરિયામાં પોલીસ ડિપ્લોયમેન્ટ છે રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી એમાં ગુનેગારો હતા જેટલા બી લોકો આમાં સામેલ હતા તમામ લોકો કડક ને કડક પગલાં લેવામાં આવશે અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આ જ વિસ્તારના લઈને અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી એક પણ વાત સાચી નહીં હતી જોઈએ તો બધા લોકો અમુક લોકો બેઠા બેઠા બી અફવાઓ ફેલાવે છે તો કોઈ બધા લોકો રિક્વેસ્ટ છે કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપો જોઈએ આપના આપના વિસ્તાર માટે અગર કોઈ પ્રશ્નો કોઈ અફવાના માધ્યમથી આવતા હોય તો તો આપ અહીંયાથી સો નંબર ઉપર કોલ કરો અથવા જે તે આપણા પોલીસ સ્ટેશન ને આ ઘણા બધા પોલીસ ફોર્સ ડિપ્લોયડ છે ત્યાં વાત કરી શકો લેકિન કોઈ બેઠા બેઠા જૂના વિડીયો કોઈને નાખે જૂના જૂની સ્ટોરી લખે અને આપ એના સર્ક્યુલેટ કરો ફોરવર્ડ કરો આ બી ગુનો બને છે જેથી કોઈ પણ પ્રકારના પ્રકારને આપવામાં જરૂર નથી આપણા સુરત ખૂબ કોમી શાંતિ ધરાવતા જે આપણા શહેર છે કોમી શાંતિ જળવાય આ પ્રકાશ બધા લોકો સામે વિનંતી કરીએ છીએ તહેવારોના સીઝનો છે અને જેટલા લોકો જો કોમી એકલાસના વાતાવરણ ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે છે એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલા લે છે આમાં આ બાળકોને જે અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરી પોને એક કિલોમીટર દૂર વિસ્તારના રહેવાના રહેવાવાળા બાળકો છે તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપણા આપણા મોહલ્લો છે વરિયાવી ગણેશજીના ત્યાં આપણે વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ્સ વસ્તીના બીચમાં મેં આવે છે ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે ત્યાં કોઈ કોઈને પ્રોબ્લમ નથી બંને સમાજ ખૂબ હળીમળીને રહે છે ગઈ ખાલે પણ જો કોઈ પત્રકાર ત્યાં નહીં હતા જોઈએ પરંતુ એટલા દૂરથી આવીને પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ માર્ગ છે કોના ન જોઈએ અને કોણ છે એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે ગયા વર્ષે જો વિસર્જનના દિવસે આ જ પ્રકાર જો નાના બાળક દ્વારા પથ્થર ફેંકવામાં આવેલા હતા જેના લીધે જો બનાવ બનાવ્યા હતા એને જ ધ્યાનમાં રાખીને અત્યારે જેટલા બી અમારા શ્રીજીના જો પંડાળો છે ત્યાં જ અમારા ડી સ્ટાફનો માણસો અને પોલીસના ડિપ્લોયમેન્ટ હતા એના જ હિસાબથી અમારા લોકો વોચ હતા કે કોઈ આ વર્ષે કોઈ બદમાશી કરે તો કોઈ અમે લોકો તાત્કાલિક એના ઝડપી અને ઘણા બધા શાંતિ સમિતિની મિટિંગો થઈ અને લોકો બી ખૂબ સારી રીતે ત્યાં સ્થાપનામાં કોઈ દિક્કત નહીં આ બધા એક કિલોમીટર દૂર આવીને ત્યાં ફેંકીને જો ચાલતા રિક્ષામાં મેં ફેંકીને ગયા જોઈએ ચાલતા પથ્થર જો ફેંકીને ગયા જો એના માટે જો પાછળ શું ઈરાદા છે કોણ છે કારણ શું છે કરવાના અને એના માટે અમે લોકો પછી તાત્કાલિક લઈને ચોકી ઉપર ગયા કે અત્યારે ગુના દાખલ કરાવો તમે કોઈ સમાધાનની પ્રક્રિયા જવાના નથી ગયા વર્ષે બી થયા હતા તો અમે તાત્કાલિક ગુના દાખલ કરી આજ પ્રક્રિયા દરમિયાન આ બધા બનાવો બનેલા છે

આ વખતે એવું નક્કી કરે કે ભાઈ નાના હોય ચાહે મોટા એક વ્યક્તિ અગર કરે છે જરૂર એના પાછળ કોઈને કોઈ અગર આ પોતે નથી સમજી શકતા કે આ શું કરી રહ્યા છે ધાર્મિક ભાવના કોઈને બળકાવી રહ્યા છે તો એના અમે આ જ રીતે જે જુનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એવા ટ્રીટ કરીએ અને નામદાર કોર્ટને બી એવિડન્સ આપીએ એના જ આશયથી એના અમે લોકો આ વખતે બિલકુલ ગુના દાખલ કરીને આગળના કાર્યવાહી કરવા માટે પૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી અને કરવા ગુના એના માટે દાખલ કરે કે આ લોકોના સબક મળે એના પેરેન્ટ્સને બી મળે જોઈએ कि आप अगर अपने बालकों ने तुम्हें कंट्रोल नहीं करता પછી એના આગર ધરીને કે નાના બાળકો છે અને ગેરસમજ થઈ ગઈ હશે જવા દો જો આ પ્રકાર કરીને તો મે મોટો સ્વરૂપ આપવામાં આવે છે તો આ બિલકુલ ભી અમે લોકો એમાં ટોલેટ ટોલેટ નહી કરી છે 6 6 જેટલા હતા એક auto driver હતા મોટો તો બાકી 6 જોઈના હતા 12 13 વર્ષનો છે બતા આ બધા ત્યારે જો ચૂકી એના કસ્ટડી વગેરે નહીં રાખી શકાય નાના બાળકોને અત્યારે પૂછપરછ ટીમ કરી રહી છે પૂરું ડિટેલ હજાર હમ સાંજે આપણી સાથે